સમજી જાવ તમે બીજી કોઈ વાત ના કરો રાજકારણ રાજકારણ ની રીતે રાખો કોઈ વાંધો નહીં પણ તમે કયો છો હું બે દિવસ મિટિંગમાં હતો પંચાયત રાજનગર ના જે વિષયો હતો ત્યારે તમે ટાઉનશીપ ગયા હતા ઉમા ટાઉનશીપે તમે અગિયાર બનાવી ગયા હતા તો તમે ત્રણ દિવસ અને આટલા દિવસ જે ના છે પાછળ પાછળ સુપર માર્કેટ કુતરું મરી ગયું તો તમે ફોન વિડીયો ઉતારી મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે ફલાણા સાહેબને કહી દીધું કૂતરો લઈ છે આમ લઈ જશે ત્યાં લઈ જશે તો ચાર દિવસ મેં કે તમને વિડીયો બનાવો ટાઈમ નો મેળો એમાં કોઈ જાતનો ફેરફાર નથી પણ હા હું ધ્રુપરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધ્રુપરાષ્ટ્રની છે પણ નહીં ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન ત્રીસ વર્ષ તમે ધારાસભ્ય છો ચોત્રીસ વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાય ત્રણ દિવસ પહેલા થઈ ને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો નથી બનાવ્યો છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરી છે સેવાના કામ કરી છે ઘણા બધા અમારી પાસે ગ્રુપ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે છતાંય કોઈ વાંધો નહીં અમે જતું કર્યું છે કઈ વાંધો નથી બોલ પણ હા તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે છે

અમે આપી દઈએ દઈ અમે બીજા દિવસે જ આપી દઈ આટલામાં સમજી જાવ તમે બીજી કોઈ વાત ના કરો રાજની રીતે રાખો કોઈ વાંધો નહીં પણ તમે કયો છો હું બે દિવસ મીટીંગમાં હતો પંચાયત સરહદ રાજનગર ના જે વિષયો હતો ત્યારે તમે ઉમા ટાઉનશીપે હતા ઉમા ટાઉનશીપે તમે અગિયાર બાદ બનાવી ગયા હતા તો તમે ત્રણ દિવસ અને આટલા દિવસ જે જે બનાવ્યા છે પાછળ પાછળ સુપર માર્કેટ કદાચ પુતરું મરી ગયું તો તમે ફોન વિડીયો ઉતારીને મોકલો છો કે એસપી સાહેબને કહી દીધું છે ફલાણા સાહેબને કહી દીધું કૂતરો લઈ જશે આમ લઈ જશે તેમ લઈ જશે ચાર દિવસ મેં કે તમને વિડીયો બનાવ ટાઈમ નો મેળો અને સરકાર ઉપરથી એટલી ગ્રાન્ટો આપે છે એટલી સહાય કરે છે નાના નાના માણસો ના આયુષ્યમાન કાર્ડ આ કાર્ડ તે કાર્ડ પણ અહીંયા નીચે ધ્યાન દેવા વાળું ક્યાં ફળ્યું તો સાચું હોય ડાયર ખોટી છે આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયા અજય લોરિયાના શબ્દો એના સહન થતા

તમને એવું હોય કોઈને ગામ લોકોને કે ભાઈ રાજનીતિ કરે છે તો રાજનીતિ નથી કરતો હું પ્રજા સાથે ઉભો રહેવાનો છું અને કદાચ નાના મોટા કેનાલના પ્રશ્ન હશે તો છતાંય કદાચ પ્રજાની સાથે ખેડૂતની સાથે ઉભું રહેવું પડશે હું રહેવાનો છું બીજા નંબરમાં આ ઉમા ટાઉનશીપ એને બનાવી છે ઉમા ટાઉનશીપમાં જાઓ તમને આમ જો રોધો આવે તો મને કહી દો હું જાહેર જીવન છોડ દઉં લાવો તમારા બીડીઓની વચ્ચે ઉમા ટાઉનશીપમાં તમને રોદો આવે ને ગાડીનો તો હું જાહેર જીવન છોડ દઉં

અવધ ચાર શ્રીકુંજ રાજનગર પંચહાર ભાજપ ને જીતાડવા ખુલ્લી છાતી અને અમને ક્યાં ખબર હતી કે પ્રજા આવું કરવાની એક અમારાથી માની જશે બેન દીકરી અમને કદાચ થાક થોકતી થાય અમારી સર્વિસ થાય અમારી તો આ તૈયારી હતી પણ હાજ મનમાં પાપ નથી એટલે કદાચ બેન દીકરી ઉપર જવું પડે એ તમે ઘરે જવું રસો ટાઈમ જોશો ને રોડ રોડ રસ્તા આપણે બંધ કરી બીજાને હેરાન થાય નથી કરવાનું થતું તો પ્રજાએ સ્વીકાર્યું સહન નથી થતું પ્રજા નહીં એવું કદાચ પ્રજા બે ટકા અમારી લોકચાળના વધે એ નથી વાત તો આજ છે ને કે બીજી કોઈ વાત અને નગરપાલિકા મહાનગરપાલિકા ચાર મહિનાથી આ ની છે હું મોરબીની જનતા કહેતો કેતો આવું છું નો ડાઉટ નગરપાલિકા હતી ધારાસભ્ય જે આવું મહાનગરપાલિકા ચાર મહિનાથી આ છે કમિશ્નર સાહેબ કે ડેપ્યુટી કમિશ્નર સાહેબ નવા આવ્યા છે એને આપણી તાસીર ના ખબર હોય જે માણસને ચાલીસ વર્ષમાં ખબર નથી પડી તો આ અધિકારી ચાર મહિના ખબર પડી જશે નહીં કરો તો હું આજે કાકાને એ વિનંતી કરું છું કે કાકા તમે ગૌરવ ના થાવ કઈ નહીં અને સ્વભાવિક છે ત્રીવાર રાજ કર્યું છે તો ઘણું છે અને હું તમારી સાથે જ છું હજી તમે ટિકિટ લઈને આવો તો પણ પબ્લિકના કામ કરો મને કોઈ તમારી એ કોઈ વિરોધ નથી તમે વિડીયો બનાવવામાં માસ્ટર છો યાર તમે તરત વિડીયો બનાવી દો તો આ ચાર દિવસમાં કેમ વિડીયો ના આવ્યો તમારે યાર ત્યારે મારે કાતન કેવું છે કે તમે મારી દાતારી કે મારા ઘર સુધી તમે ના આવો મારી દાતારી છે તો રહેવાની જ છે મારે દેણું હોય છે તો હું દાતારી કરવાનું છું ને એક દાખલો તો બતાવો કે ક્યાંય લખાયું હોય ન આવ્યો હોય હું તમારું લિસ્ટ કરી દેવાનું છું તો બીજું મારે કઈ કહેવાનું માસ કહેવાનું છે અને તમારા લીધે જોવા જઈએ તો નગરપાલિકાના કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સર માત્ર ને માત્ર તમારા હિસાબે ગામડે અમારે ન જવાય અને તમારા હિસાબે જઈ કાકાના હિસાબે અમારો શું કામ અને અમારે તો સેવા કરવી છે અમારે તો પક્ષ તો ભાજપનું લોહી છે નો ડાઉટ પણ આ તમને કહી કે અમે પ્રજા વચ્ચે ગયા છીએ તો અમને તમે બદનામ કરવાનું બંધ કરો પગે લાગુ હોય તમે ક્રાંતિગર હું તમારું ક્યાંય પર્સનલ ક્યાંય ખરાબ બોલ્યો નથી આજે બોલ્યો છું તો એમને સિવિલ હોસ્પિટલમાં કીધું કે એમાં હું ક્યાં ખોટું છું આ મીડિયા આ મીડિયા વાળા છે મોરબીની પ્રજા જાણે કે ચોવીસ વર્ષ એક ને એક જિલ્લામાં ડોક્ટર ના હોય તો એમ નથી દેખાતું અમુક વસ્તુ સમજવાની યાર પછી આપના મીડિયા થકી હું પ્રજા નહીં કહું છું કે મોરબી નગરપાલિકાના નવા અધિકારીઓ છે તો આપણે ચાલી વર્ષ કાઢ નહીં ખાતો આપણે કદાચ ચાર વર્ષ નહીં કાઢીએ કે છેલ્લા તમે ચાન્સ આપો ઓગણીસો હુડતાલીસમાં આઝાદ થયું હોય આજે કદાચ બીજી સરકાર હોય ને બગાડ હોય તો પાછળ બીજી સરકાર આવે સુધારતા ટાઈમ લાગવાનો છે બીજું કઈ નથી પ્રજા આર્ટના મીડિયમ થકી પ્રજાને ન્યૂઝ જાય કે આપ શાંતિ રાખો બધું કામ જે થાય છે થતું રહેશે અને જે વાત એવી કે નાના મોટા કામની જિલ્લા પંચાયતમાં જો ખેડૂતનો વિષય હતો તો મેં કેમ ભાજપ બધાનું કેવો એવું થાય ભાજપ વિરુદ્ધ ના જવાય ભાજપ વિરુદ્ધ હું આજીવન નથી જવાનું મારી વિચારસરણી ભાજપની છે પણ ભાજપનું કદાચ કઈ ભૂલ હશે તો મારે ધ્યાન દોરવું પડે જે પરિપત્ર બહાર પાડ્યો છે તો હું કઉ છું કે પરિપત્ર રાખવું પણ અઢીસો બસો કિલોમીટર ગામડે તમારે ખેડૂતોને હેરાન કરવા પડે નુકસાની ખેડૂતોને છે નાના માણસો છે તેનો અમે વિરોધ કર્યો છે તો આમાં કે મારી ભૂલ છે તો એને ખરેખર ધારાસભ્ય સપોર્ટ આપે ને કે ના કરું આવી વાત બી કઈ ન કેતા પહોંચાડવાની હતી અમે તમારી હારે રહ્યા હતા બે હાજર પંદર માં ચૂંટણી ઘરના રૂપિયા વાઇકરા છે તો ત્યારે આજે જે લો હતો ત્યારે હારો હતો છેલ્લી વિધાનસભા હતી એમાં એવાની આઈ રહ્યા હતો મેરજા સાહેબ હતા તો હું મેરજા સાહેબ હાર્યો હતો એની આરે રહું એ કે એમ કરું તો અજય લોરિયા હારો અજય લોરિયા કઈ સારું કામ કરે અજય લોરિયા એના વિરુદ્ધમાં જાય તો અજય લોરિયા આવો તેવો બીજા વિડીયો બનાવવા કરવી પણ પ્રૂફ બધાય છે આગામી દિવસોમાં કદાચ હું કહીશ મને કોઈ ફેર નથી પડતો પણ હા આપણા મીડિયા તરફથી છેલ્લો એક સંદેશ આપવા માંગુ છું કે હું મોરબીની પ્રજા સાથે રહીશ નાનો કોઈ પણ પ્રશ્ન હશે અધિકારી બે કઈ બે છે હું બીજા ધારાસભ્યની સપોર્ટ લઉં છું આજે હું ધાધા સભ્યને નથી કહી એક તો હું દુલાભાઈને ભલામણ કેર કરવાનું છું આ શ્રીકુંડ દ્વારો અવાદવારો રોડ હતો દુલાભાઈ રસ લીધો કેમ કે અવિદ્રવાસ ગડી જૂની સોસાયટીમાં રહેતા રાજિન ભાઈ એટલા લોકો ફોન કર્યા ગયા તો હવે કે દુલાભાઈને ફોન કરીને કેવું કે મારા વિસ્તારમાં રસનો આ લેવાનું આવેલા જ એનો કોઈ મતલબ નથી પણ હું પ્રજા સાથે છું પ્રજા સાથે રહેવાનો છું બરાબર બાકી મારે બીજું કંઈ ખબર નથી થાતું મિત્રો ભારત માતા આદેશ આપવામાં આવ્યો હતો મારો મોબાઈલ ચાલુ છે ઇલેક્શન માં જે પ્રોપર્ટી રજૂ કરે ને એમાં ડોક્ટર દુધરેજિયા સાહેબ ના દસ લાખ ને પચાસ હજાર રૂપિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા વાપરે છે

વિકાસ કરે છે પ્રજા સાથે ઉભારી બધી આવી જાય કે કલર કામ હાલતું પીવાના પાણીનો પ્રશ્ન આ વર્ષો થયા છે અને હું છું ત્રીસ વર્ષ મેં આચું કીધું છે મારા ઉપર કઈ સજા થાય હું ભોગવવા તૈયાર છું મોટી પ્રજા માટે પણ ધ્રુપરાષ્ટ્ર નહીં બનવું આ ખુલે આમ કહું છું હું એવો મહત્વાકાંક્ષા વાળી માને નથી તો હું ખોટું સહન કરીશ સ્વભાવ કે કદાચ આ બોલ્યા છે તો હું ડબલ વળતર આપીશ અને હું બોલી ગયો અત્યારે મારે કહેવાનું તો કહી દીધું આગામી દિવસોમાં કદાચ હું સારા કામ કરું જો નહીં કરવા દઈએ તો કોઈ વાંધો નહીં મને કોઈ ફેર નથી કરવું મારી એક નવરાત્રી રોકવા માટે પ્રયત્ન કર્યો હું બે નવરાત્રી બીજી નવરાત્રી સામા સાથે કરું છું તમામ જ્ઞાતિની તો મને શું ફેર પડે મને પ્રજાનો સપોર્ટ છે તો મારે બીજું કે વિચારવાનું છે અને ખરેખર જો પોતાની વિચારધારા કેવી છે ને આમાં નથી થઈ જાય આજ હું મારું કામ કરું છું સ્વ ખર્ચે કરું છું હાઇબ્રેડ રોડ લાવ્યું આટલામાં તમને પ્રૂફ આપું પીટી હોય તમે એ છે છ સોસાયટી પૂછ્યો હજી ભાઈ રોડ મીટો તો આજે બે દિવસ હતા આજે વહેલી સવાર કામ પૂરું થયું તો ખરેખર ધારાસભ્ય હોય ને નાના કારણે કરતાં પીઠ થાબડે કે ના દે હું બે ત્રણ દિવસ નહોતો તો તે હાચવી લીધું તે સેવા કરી ખરેખર ખૂબ ખૂબ આભાર એમ તો હામાં દાતાની એની ક્યાંય વાત થાય

બીજો કોઈ વિષય નથી આ વાતમાં સરકાર ભરપૂર ગ્રાન્ટ આપે છે તમ જાવ તો ખરા આયુષ્યમાન કાર્ડ આ કાર્ડ કે કે આપણા હગાવાળા કોઈ બીમાર પે મે તમ જો બબે 4 4 5 5 લાખ રૂપિયાના ખર્ચા થાય તો સરકાર ભોગવે છે સરકાર 1% સરકાર તમને હોય હોટ કામ જનતાને સપોર્ટ કરે છે આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમને દબાવી અને જે તે રાજનીતિ તમે કે મુજબ થઈ રહી છે તો આનાથી વિપક્ષને ને ક્યાંક ફાયદો થશે એવું લાગી રહ્યું છે હવે તો વિપક્ષને ફાયદો તો બધા ઠીક છે પણ પ્રજા જોવે છે કોણ કામ કરે છે કોણ નથી કરતો શું ભાગે છે પ્રજા કઈ બાજુ રહી કઈ નક્કી ના હોય પણ હા ભાજપે કામ કર્યા છે તો ભાજપ સાથે રહેવાની જ છે પણ નાના કાર્યકર્તા તમને દબાવાની વાત કરી હતી તો આજથી ક્યાં વર્ષો વર્ષોથી હશે જોતાઓ નહીં થયા હશે આજે સવાર આવ્યો બજારમાં મારા તો વાત ચૌદ વર્ષ આજે પહેલેથી જોતા હોય તમે તો નામ હતું બધે ના કોને કોને દબાવીને કોને કોને હેરાન કર્યા ને બધા બિચારા મારા ઘર સુધી ત્રણ વાર આવી ગયા હું કોલ નથી આપતો એટલા માટે કઈ વાંધો ચાલે છે મને કઈ ફેર નથી પડતો હું પ્રજાની સેવા કરું છું હું કરવાનો છું રાજકારણમાં હતો છું ને રહેશેનું છે એનું હું નક્કી તો પણ સ્વાભાવિક છે કદાચ હું પ્રજા સાથે રહી છું